આ ફોન વાળા ભાઈ નું એક્સિડન્ટ થયું છે, લગભગ વિશાલભાઈ નામ હતું એનું.
એ તો મારે હાવો થાય.
એટલે મારે સાવું ન હોય એને ભલે ને મને શું ખબર હું તેને બેન છું, થોડુંક વાગ્યું સાસુ વાગ્યું મને કાંઈ ખબર ન. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને આજે તો અમે આવી ગયા છીએ વાડીએ અને એક તો અમે એવો વ્લોગ બનાવ્યો હતો કે આજથી આપણે વ્લોગ નહીં બનાવીએ, એટલે બહુ બધાની કમેન્ટ આવી છે મસ્ત મસ્ત કે બનાવવામાં બધા સપોર્ટ આપશે એમ. તો એક જણ તો અમદાવાદથી એવો એવો તો ફોન કાંઈક આવ્યો કે મેસેજ આવ્યો કાંઈક છે, લગભગ તો મેસેજ આવ્યો અમદાવાદથી કે એક ભાઈ છે, એનું નામ છે પ્રકાશભાઈ.
ઉભે રે ઉભે રે ઉભે રે, તું હેન્ડલિંગ નહીં કરીએ કે હું હેન્ડલિંગ કરી નાખું, કેમ કે તું બોલવામાં થોડીક ધરબાશો મને એવું લાગે છે. તો આજ છે ને એક વોટ્સએપમાં સ્પેશિયલ એક ભાઈ અમને વિડીયો મોકલ્યો છે અને એને કીધું છે કે તમે વિડીયો બનાવવાનું શરૂ રાખજો અને તમારા બહુ સારા જો સારા વિડીયો આવે છે ને વાડીનું લોકેશન એ કે વધારે લેજો, તમે પહેલાં એ વિડીયો આ જોઈ લો.
ના ના યાર,
નમસ્તે અશ્વિનભાઈ, હું અમદાવાદથી પ્રકાશભાઈ બોલું છું. તમારો બ્લોગ ડેલી સિરીઝ અમે જોઈએ છીએ, અમને બહુ જ આનંદ આવે છે. તમે વાડીના ખેતરના બ્લોગ મૂકો છો, અમને સરસ લાગે છે. દક્ષાબેન શું કરે છે, આયુષ જો તોફાન કરે છે, અમે બહુ જ યાદ કરીએ છીએ. તમારા બ્લોગ ડેલી સિરીઝ જોઈએ છીએ અને આગળ વધો એ બાપા સીતારામને વિનંતી જ કરીએ છીએ. આગળ વધો અને આગળ સબને સારા સારા બ્લોગ આવા મૂકો, અમને આનંદ આવે અને બહુ અમને મજા આવે. Thank you. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ.
તો જોયો બધા વિડીયો કેવી રીતના અમારા વિડીયો જોવે છે બધા ટીવીમાં
ફેસ સારા હોવો જોઈએ મારી જેવા હેન્ડસમ, આવા ન હાલે.
કોક તો કયો યાર કમેન્ટ કરીને, કોક તો કયો કોનું ફેસ આવે છે અને બબે ફોનમાં શરૂ હોય, બહુ બધા સપોર્ટ આપે છે, એટલે આવો નવો સપોર્ટ આપે છે, એટલે અમને તો એમ થયું કે બનાવીએ એમ વિડીયો વિડીયો બનાવી એમ.
તને તો હરખ થાવો જોઈએ કે માણસ એટલો એટલો પ્રેમ આપે ને એટલો એટલો વિડીયો બનાવવાનું કે કમેન્ટો કેટલી આવી કે બધા વિડીયો બનાવજો બનાવજો એમ, તો તોય આને તો હજી વિડીયો બનાવવાના એમ કે મને આમ કહેશે ને તેમ કહેશે ને એવું કરે, બોલો.
એવું નથી યાર, બધા વિડીયો જોવે જ છે અમારા, અને જે જોવે છે એને મારા દિલથી ધન્યવાદ એમ જ કહેવાય ને, thank you.
હમ
એટલે ઓલા અમદાવાદ વાળા ભાઈએ તો ઘણી વાર અમારા વ્લોગ જોતા જ હોય, રોજ એમ ખાય ખાવા બેસે એટલે ડાયરેક્ટ ટીવીમાં અમારું જ શરૂ કરી દે. તો હારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે.
હેલો ફ્રેન્ડ, તો આપણે આવ્યા હતા જાંબુડા પાણી પીવા અને પાણી પાણી પીને મસ્ત મગજમાં એક વિચાર આવ્યો છે કે મારે છે ને દક્ષા સાથે Prank કરવો છે. તો મેં મારા ભાઈબંધને ફોન કર્યો છે અને એને એમ કીધું છે કે તું ઘડી કરીને હમણાં મને ફોન કરજે, અને એને એમ કહેવાનું છે કે દક્ષાના ભાઈનું એક્સિડન્ટ થયું છે. એટલે આજનો Prank છે ને આપણે જબરજસ્ત બનાવવાનો છે. ને દક્ષા તો જો ઓલા પણ બેઠી છે, એને હજી કાંઈ અહીં ખબર નથી, હું પાણી પીવા આવ્યો એમ કે અહીંયા વી આવ્યો છું અને એનું આની પાસે ધ્યાન નથી. તો આપણે તો જઈએ હવે એની પાસે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બહુ એટલે બહુ મજા આવવાની છે આજના વિડીયોમાં.
આપણે અહીં બેસી ગયા છે, કેવા ગોદડા ધોકાવી એમ જો હોટી લઈને મળ્યા જમીનને ધોકાવા, આમ તો ધોકાવા ન ધરતીમાં કહેવાય કા.
હમ લે એલા ફોન આવ્યો કોણ
કોકનો ફોન આવ્યો, લોક શરૂ હોય ત્યારે ન ઉપાડાય.
તો ખાઈને ઉપાડવા દે ને.
કાશા
હાલો.
હા, કોણ અશ્વિન જીજુ બોલે?
હા,
આ ફોનમાં અશ્વિન જીજુ કરીને નંબર સેવ હતો, તે આ ફોન વાળા ભાઈ નું એક્સિડન્ટ થયું છે, લગભગ વિશાલભાઈ નામ હતું એનું.
એ તો મારે હાવો થાય, એટલે એ તો મારે હાવો થાય, એને વાગ્યું નથી ને?
હાલો. હા, એને વાગ્યું છે અને અત્યારે તાત્કાલિક એકસો આઠ બોલાવી પાલીતાણા સદવિચાર હોસ્પિટલમાં લઈ જશે અત્યારે.
અત્યારે જ લઈ ગયા તાત્કાલિક? કેટલુંક વાગેલું છે આમ?
હા, એને વાગ્યું છે, ઘણું આમ વાગ્યું છે.
હા
અને રોડ વચ્ચે એની ગાડી પડી છે, અત્યારે એને તાત્કાલિક દવાખાને લઈ ગયા છે.
હા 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 તે
તે તમે તાત્કાલિક ના દવાખાને જાઓ અત્યારે.
હા તે લ્યો એમ જાય હો. Thank you હો ભાઈ, તમારું આભાર તમારો.
યા.
હા લે હવે હા
હે માર ભાઈ વિસલો હેડો ને તો આપણે સાવા દઈએ. બહુ વાગ્યું
બહુ એને કઈ એટલું એને એમ કીધું કીધું કાં હે?
હે અલે બસ સારા કેમ કથા જોઈ શકાય કીધું એવડાય ભાઈએ
હા, ના ના એવું જ કાંઈ નહીં કીધું, પણ હું હું થયું હોય એ તો મને નથી ખબર.
તો હેંડો ના માઈ ગયો.
એ કે હે
વિડિયો બંધ કરજો, હેંડો વિડિયો બંધ કરજો, સાવા દઈએ આપણે. દી ભલે નાથમી ગયો પણ
પણ આમ જો મારી વાત તો સાંભળે, પણ એટલી બધી શું ઉતાવળ છે ખેમ ને ઘડી?
હું ખમે
એટલે પણ એને ક્યાં આટલું બધું વાગ્યું એમ તો કીધું છે.
ઈ વાગ્યું કે ન વાગ્યો બાપા, મારે એક જ ભાઈ છે, મારે સાવું જ પડે.
એટલે પણ જાય આપણે એને એ ભાઈ એમ તો કીધું છે કે અહીંયા સદવિશાળમાં લઈ ગયા ને આપણે સદવિશાળમાં પગતા ક્યાં વાર લાગે? કાંઈ નહીં વાર લાગે, જાય હમણાં ઘડીક રહી.
તો કોકને ફોન કરો તો ધીર મમ્મા નજ્યો છે કે બીજા કોઈ પડખે છે, ઘણા છે, અને ફોન કરો તે એકાદાને.
તો એને હારે પણ અત્યારે કોણ હશે? એ ગયો નહીં હારે હોય ને, એ તો ઓલા પણ ફોર પીમાં ગયો હશે ને.
તો પણ હાલે ને આપણે જવા દઈએ, રૂબરૂ મળી લઈએ ને એમ.
એટલે પણ જાય પણ અહીંયા એના ભાઈ બંને એને કોકને ફોન કરીએ હમણાં ઘડીક ખાઈને
ઈ કાંઈ કોઈને વાટે ન રહેવાનું હોય. પછી વ્લોગ બંધ કરો તો કરજો ને શરૂ રાખો શરૂ રાખો, હું જ જાઉં છું.
એમ કરવું. લે પણ ખાઈને જઈએ હમણે.
લે મારે એક જ ભાઈ છે, તમે તો કયો જ તને.
તે પણ તારે એક ભાઈ છે, પણ આપણે જઈએ જઈએ જઈએ, હું એમ નથી કહેતો કે નથી જવું એમ, પણ એટલી બધી ઉતાવળ છે ને ફાટી જાય તને એમ હું કહું છું.
લે તમારે એક બેન હોય કાંઈક છું તેમ ન દોડવા મળે, તાવ ને એવું આવતું હોય તો તમારે આવું હોય તો આવો, ન આવે કાંઈ નહીં, હું તો સાવ.
એટલે પણ મારી વાત સમજતો ખરી, મારી વાત સમજતો ખરી, એમ ન હોય.
તો
લે પણ જઈએ આપણે, એટલે ક્યાં ભાગી?
લે મારે સાવું ન હોય એને ભલે ને મને શું ખબર, હું તેને બેન છું, થોડુંક વાગ્યું સાસુ વાગ્યું મને કાંઈ ખબર ન.
પણ એના નથી જાજુ વાગ્યું, એટલે ફોનમાં કીધું તો છે જાજુ નથી વાગ્યું, જાજુ નથી વાગ્યું એમ કીધું જ છે એ ફોનવાળાએ.
કોણે એટલે ફોન વાળો ખોટું બોલતો હોય ખાસું બોલતો હોય મને થોડી ખબર છે.
હાસુ જ બોલતો થયો, એને કીધું જ ખરી કે એ ભાઈને જાજુ નથી વાગ્યું, બહુ પગને હાથને એવું સોલાણું છે, તોય તને તો બહુ ઉતાવળ હોય. પણ એ
તો લાવો માર ફોન, મારા પપ્પાને ફોન કરીશો કેવું ખવાઈ ગયું એમ.
ના ના, એટલે બપ્પાને એમાં થોડો ફોન કરવાનો હોય, એ ભાઈ કીધું એટલે આપણે જઈએ, તરત જઈએ એટલે કહું તો સૌ.
કયા દવાખાને છે
એ તો એ ભાઈને ફોન કરીને પૂછવું તો હે ને.
તો પૂછી લો. હાલો હું ડાયરેક્ટ દવાખાને વહી જાઉં.
ના ના એમ આમ જો, ઓય લે લે ક્યાં જા, લે લે.
હો
પણ આમ મારી વાત તો સાંભળ, આમ જો, ઓય ઓય હું છે ને પ્રેન્ક,
મારા ભાઈને એક મારા ભાઈને એક વાર વાગ્યું ને તમે દાંત કાઢો, તમારે ઓલે કાક થવા ગયો તમને ખબર.
પણ મારી વાત તો સાંભળ, હું છે ને પ્રેન્ક કરતો હતો.
પ્રેન્ક એટલે કે
હા, પ્રેન્કમાં ખબર પડે, પ્રેન્કમાં ખબર પડે પેલા તને.
નહીં
ઈવડે એ ફોન કર્યો ને, ઈવડે એ મારો ભાઈબંધ જ હતો ને, મેં એને ફોન કરવાનું કીધું હતું ને, અને એને મેં એને ફોન કરવાનું કીધું અને એને એમ કીધું કે હા હું ફોન કરું, અને એ બધું છે ને એવું કાંઈ તાર ભાઈને એક્સિડન્ટ વેક્સિડન્ટ નથી થયું, આ બધો પ્રેન્ક હતો.
તો એટલે મસ્તી
તો લે
આન લાય તો મારે કોઈ દી મસ્તી કરશો?
પણ એ કીધું ને બધાને બોલી હતી કે પ્રેન્કનો વિડીયો બનાવો, પ્રેન્કનો વિડીયો બનાવો, એટલે મેં પછી પ્રેન્કનો વિડીયો આજ તો કેટલું વિચાર્યું કે હું કયો પ્રેન્ક બનાવું એમ કરીને તારા પ્રેન્ક કર્યો.
હા મને દાદુ કાક થાવા મળ્યું, બોલ ધક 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 થાવા તો મળે ને લે.
ધક ધક થવા મળ્યો ને.
કા આયુષ માં આયુષ્યાન થવા મળ્યું છે ને, મામા એક જ છે.
આમ જો આમ જો આમ જો, સોરી બસ સોરી હો.
કોઈ દી મારા ભાઈને એવું કહેતા ને પ્રેન્ક, મારા ભાઈને કોઈ દી પ્રેન્ક કરતા ને, એક જ છે. તમે કરો બે ભાઈઓ છો તમે, તમારો કરતા હોય તો પ્રેન્ક કે મારું એક્સિડન્ટ થયું હાલ તું અહીંયા હાલ.
પણ એ પ્રેન્ક બરોબર જામે નહીં ને. આ પ્રેન્ક તો અમે બધા એમ કીધું કે દક્ષારે પ્રેન્ક કરો, દક્ષારે પ્રેન્ક કરો, એટલે મેં પ્રેન્ક કરવાનું વિચાર્યું એટલે સારો પ્રેન્ક સક્સેસફુલી ગયો. પણ આમ જો સોરી હો ને, હવે આવો પ્રેન્ક નહીં કરું ક્યારે બસ.
ભાઈ જાવ ને સોરી તો સોરી માટે મારે કાંક મારે મન મનાઈ હોય ને તો કાંક ખવડાવવું પડે તો. પણ બીજું કાંઈ પેલા
એટલે હા બ હા બા બોલ શું ખાવું તારે હાલ.
પેલા મારા ભાઈ યાર મારે વાત જ કરવી પડશે હો. મને હાસુ ને કેવું થઈ ગયું દાદુ, ધક ધક થવા મળ્યું.
હા તે સારું હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પહેલાં એને એને ભાઈ હારે વાત કરાવી લઉં બરોબર.
હા લખણ ખોટા છે મારે એક ને એક ભાઈ ને આવી પ્રેન્ક ઉડાડો છો તે
એટલે પણ આવો પ્રેન્ક કરવાનો તો કેમ મજા આવી ગઈ કે લે આજનો પ્રેન્ક કેમ લાગ્યો હે?
નહીં મને કાંઈ બિલકુલ ન મજા આવી. આવ આમ
લે પણ મજા થાય કે કેમ મસ્તીનો પ્રેન્ક કર્યો.
માર મારા પીરિયા વિશે કોઈના પ્રેન્ક નહીં ઉડાડવા હતા. હવે તો એકવાર જો તમને ન ખબર હોય ને એવી રીતના પ્રેન્ક ઉડાડો તમારા બા નો તે.
ના ના એ એવું ન કરતા, આ તો મજાક હોય, બે ઘડી મનોરંજન હોય, એવું થોડું હોય આમાં સિરિયસલી લેવાનું.
ઈ તે મારી બેન બવીનું કે સાયલીનું કીધું તો હાલે જ, મારે એક ને એક ભાઈનું કીધું. લખણ ખોટા જ છે. હા વટ ચાલ હારું, મારે તો વિડીયો બનાવવાનું બંધ કરી દેવું છે, મને આ પ્રિયંક આપે એટલે. હારું
એવું ન એવું ન કરતી, એવું ન કરતી, Sorry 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 બસ.
હારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.